ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. સફર વ્લોગમાં તમારું સ્વાગત છે અને વાગી ગયા છે દસ, બરોબર મિત્રો? તો આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ અને ત્રીજું નોરતું, તો આપણે મેલડી માના દર્શન કરી દઈએ પહેલાં, બરોબર? તો મિત્રો, આજે ત્રીજું નોરતું છે અને મારી મા ભગવતી સૌને સુખી રાખે. તો દેખો, હવે આપણે સવાર સવારનું આપણી ગુડ મોર્નિંગ. તમારા પાયલબેન જુઓ ઝાડુ મારી રહ્યા છે. હાજી, એ જ પાછું નાઈ, હા, નાઈ લીધું તો વહેલું નાઈ લીધું, પંખો ઉઠ્યો અમારે વહેલો, બરાબર? હા, તો આપણે મધુબેન પંચાલની મુલાકાત લઈ લઈએ થોડી. જુઓ, મધુબેન પંચાલ કપડાં તો બેસી ગયા છે હવે.
આ નવરાત્રના ગરબા ગાઈ ગાઈને ડબલ ડબલ ગાબા
હા, બરાબર.
ચકાના બબ્બે જોડી.
હા, તો મિત્રો, આપણે બહારનો વ્યૂ બતાવીએ તમને. જો મિત્રો, આજે બહારનો વ્યૂ. અમારે અહીંયા ગરબા થાય જોરદાર. આ બધા ગાવા બતાવી દેજો ગરબા, બરોબર મિત્રો? તો મિત્રો, આપણા બ્લોગમાં જોડાતા રહેજો અને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો અને થાય તો સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી. જય માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે અને વાગી ગયા છે સાડા છ. તો દેખો, અમારા કારીગરો બધા હાલ.
નવરાત્ર ગાઈ ગાઈને ઊંઘી ઊંઘી ઉઠ્યા અને ચા પાણી કર્યા અને કોમ આવી.
હા,
સાંજે ગરબા ગાવાના,
આ બંકો જો, આ ઊંઘમાં ઉઠીને આવ્યો છે.
ગરબા ગાવાના અને સો રૂપિયા કોમે કરવાના.
હા, તો અમારા પાયલબેન પંચાલ જુઓ તમે, ક્યાં મસ્ત બેઠા બેઠા કટિંગ કરે છે.
જીવન સારું.
શું કે પાયલબેન પંચાલ,
હા,
કેવું કટિંગ કરી?
મારી ઊંઘ નહીં ઉડતી.
હે,
ઊંઘ નહીં ઉડતી.
તો એના માટે શું કરવું પડે ઊંઘ માટે?
કેટલા વાગે ઊંઘી તું બપોરે? ફોન જોયો તો
ફોન જોયો તો હું હુરી હોત ને.
તો કઈ એટલી બધી ઊંઘ આવે?
તો સપનું એવું આવે ને
શું સપનું આવ્યું ભાઈ?
સપનું આવ્યું તું?
કે હું બધાને મારું જ છું.
કોને મારી દીધી?
નામ નહીં લેવું વિડીયોમાં પૈ કોને માર.
ના ના ના, તોય
અલી પાયલ, તને કાલનું મગજમાં ચકડોળે ચડી.
હું એ વિચારું છું કે મને એમને એમ સપનું કેમ આવે છે?
તે છોકરી ખાઈ પડે મારી.
મારા હાથની ખાય
આપણે તો મારા તો મારવા વાળા ઘણા ખબર જોઈએ. હે,
દુશ્મન મારા આપણને.
હા,
એમાં તો કોઈ ભૂખ લાગી છે હવે.
આ આ શું પહેરવા?
કંઈક બનાવો.
શું થાય?
તો અમારે મધુબેન પંચાલ ફ્રી થઈને બેસી ગયા છે. મધુ બધા કોઈ જમવાનું બનાવો તો હેડો હવે.
અલગ બનાવી છે. જો તો થોડો રીંગણ હારા હોય પેલો ભાઈ આવ્યો, થોડો ભાઈ હારા બિચારી હોય.
હમ
ભાઈ ભરે રીંગણું ખાવ.
પાડ બધું ખાય ભાઈ, શું કહેવું?
એને માવો ભાવે પહેલા રૂપિયા
હા,
ભાવે સાદી ખીચડી તો બનાવી દઈશ. અને ખીચડી અમે તો બધાને અપસી જઈશ,
બંને મેં ખાઈ અમે મને તો બધા વઘારેલી ખીચડી ખાય તો મને કોક થાય.
તો કયા ડુઓ બનાવવાનું ચાલુ કરો,
અમને નહીં ભાવતી.
ડુઓ બનાવવાનું ચાલુ કરો.
અમે તો રોજ વઘારીએ છીએ.
મારે તો કાલે ફાડા જઈને ખાવી મસ્ત ખીચડી.
હા, ફાડા બનાવો.
ફાટા પર ઘણા ફાટા બના બનાવો ભાઈ, દાળ નોખી જે ખીચડી થાય
તો મિત્રો, આપણે બહારનો થોડો
એટલે તો દૂધમાં ભાજીને ખીચડી લાગે.
નજારો બતાવી દઉં હું આજનો. જો
રોટી બપોરની પડી, મારે તો રોટલી વઘારીને ખાવી પડી છે. આપણે તો ખાવું દૂર.
પાયલ બેન ઢગલો કર્યો છે આખા ગામનો.
નવી
તો મધુબેન જુઓ ખાલી છ બેઠા.
હા, હવે તો પ્રોગ્રામ બનાવીશું જમવાનો.
મધુબેન છ વાગીના રાંધુ રાંધુ કરી રહ્યા છે, પણ સાડા છ થયા.
પણ તો હમણાં રંધાઈ જાય ઘડી, શાક રોટી બનાવીશું, શું બનાવ
હજી મધુબેન ઊભા થયા નહીં. તો એ હવે રીંગણ લેવા મધુબેન જાય છે.
હવે મધુબેન રીંગણ લેવા જોઈશું.
થોડા લઈ આવું ને તો
તો મિત્રો, મળીએ આગળ મધુબેન રીંગણ લઈને આવીને પછી. જય માતાજી, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે ને વાગી ગયા છે સાડા આઠ. તો જુઓ, અમારા જીજાજી આવી ગયા છે. પાયલબેનનો મૂડ નહીં અમારા આજે.
પણ ચાંદી પડી.
કેમ બેટા, શું થયું?
મોઢું બગડાય
અરે બાપા રે, આ જબરી છે ભાઈ.
એને થાય એટલે એવી જ થાય,
યાર, પાયલબેનનો મૂડ કેમ નહીં અમારે?
તો માથું જ ખેંચાય. દવા લાગી દઉં
હમ ના ના.
જો, અમારે રીંગણ, અરે ભરેલા રીંગણની સબ્જી છે. તો આમથી બધા ઉપર.
સાંગે ગલા
હા, જો આ અમારે જમવાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે.
ના આલુ
તો મહેશ કુમાર, હા,
જય માતાજી.
કેટલી આલુ
તમારા મિત્રો જમવું હોય તો ચલો આવી જાઓ જમવાનું. ચાલુ થઈ ગયું.
લે સાલે. એ તો જલજીરામાં ખા, ગરમ પડે જલજીરા.
એમાં કેવું થયું ખબર હે? બટકું ભરાણું ને એની ઉપર ચાંદી.
પાયલબેન અમારે ને વઘારેલી રોટલી. જો અમારે
શાક.
ભરેલા રીંગણનું શાક. મહેશ કુમાર
ભરેલી રીંગણ એક ચમચી આલજે બકા, હેડી જતા
બોલો,
કઈ ગયું પેલી મકા આવું હા
આવું કરવાની યાર, આવું હોતું હોય કોઈ?
હા, એવો આનંદ થાય ને હવા આવે.
હા, કેવો આનંદ થાય.
મસ્ત બની ગયું.
તો મિત્રો, જો અમારા જમવાનું ચાલુ છે. આ મિત્રો, આપણે ખાઈ લીધું છે હવે, બરોબર?
આ તો નવરાત્ર છે એટલે વહેલો નવરા થઈ જાય ને આરતી બારતી દાડો.
આપણે જમી લીધું છે. તો કે મિત્રો, હમણાં આરતીનો ટાઈમ થઈ જશે. જો બહારની લાઇટ જુઓ.
જુઓ, ફર્સ્ટ ક્લાસ, બરોબર, મસ્ત. લાઇટો ચાલુ થઈ ગઈ છે.
બધું શું
મધુબેન કોઈક વાત કરે મારે.
એટલે રૂમમાં કોઈ હોય ફૂટે પોતું કરવા એવું ને એવું કરવા રૂમમાં પોતું હોય તો ફૂટે કરવા.
હા, તો જો મિત્રો, અમાર જીજાજી છે.
એ મોડો.
તો મિત્રો, મળીએ હવે આગળ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય માતા.